તો કેમ છો મિત્રો? આજે આપણે ખાતર વાવવા જઈ રહ્યા છે એડામાં. તમને બતાવી દઉં ખાતર અને એડા કયા કયા એડા વાયા છે આપણે, તમને એ બધું બતાવી દેવું આજે. તો આગળ મળીએ વિડીયોમાં. મિત્રો, આ યુરિયા ખાતર છે અને આપણા હાથમાં ટ્રેક્ટર છે. આ બધા એડા આપણે જ વાયેલા છે. આ તારા આમાં ખાતર નહીં વાવવાનું, ખાતર આગળ એક ખેતર છે એમાં વાવવાનું છે, જે આપણે આગળ જવાનું છે, જેથી કરીને આ બધા એડા આપણે વાયેલા છે. તો આગળના એડામાં મળીએ. જો મિત્રો, આ ટ્રેક્ટર છે, આ એડા પણ આપણે જ વાયેલા છે. કેવા એડા છે કોમેન્ટ કરજો, કારણ કે કોના ગારે વાયા છે મિત્રો. ફર્સ્ટ ક્લાસ એડા થયા છે અત્યારે તો. અને આગળના એડા કેવા થયા છે, જેમાં ખાતર વાવવા જવાનું છે એ પણ તમને બતાવી દઉં. આગળ મળો. અને આપણે સાઉન્ડ પણ વગાડીએ છીએ, ટેપ બ્લૂટૂથ કનેક્ટ જ છે. તો ચલો મિત્રો, આગળ મળીએ. તો આપણે એડા જોડે પહોંચી ગયા છે. ચલો તમને બતાવી દઈએ એડા. અરે એડા છે મિત્રો, કેવડા થયા છે કોમેન્ટ મારજો. એડા તો સરસ થયા છે, તો અંદર માલ ચીબા જાદુ બાબા કાકા હે. હા, આવા ભાઈ જા હે, હા તે ઉતારી લે. તો મિત્રો, ઠેલી તોડવાનું ચાલુ કર્યું છે. હવે જોઈ લો ખેતર કેવું બન્યું છે. એક આમાં બીજું ખેતર છે. આ એડામાં ખાતર વાવી દીધું. હવે આમાં આયા છે. હજુ તો પારિયા બાંધવાના બાકી પડે નહીં. એડા ચેવા હે જોઈ લેજો, કોમેન્ટ મારજો કે ચેવા હે. બાકી ટ્રેક્ટર ડીઝલ નળી તૂટી ગઈ છે અને અમે ટ્રેક્ટર પર ચડી ગયા છે. હવે થોડુંક જ રહ્યું હતું હાંકવાનું ને ડીઝલ નળી તૂટી ગઈ. બાકી પારિયા બાંધવાના બાકી પડે હજુ. ચલો બતાવીએ ખેતર તમને. તો મિત્રો, આ 3, 1 ને 2 ને 3 ઓટા હતા અને આ બધું હાંકી નાખ્યું છે. તુવેરું છે, બધું હાંકી નાખ્યું છે. 2 3 ઓટા છે. બાકી ટ્રેક્ટર ઉપર આપણે ચડી ગયા છે.
કલ્ટી ને આ એડામાં પારિયા બાંધ્યા, એની ઓલ બાજલા એડામાં પણ પારિયા બાંધ્યા અને આ વાળવટી ઓલ બાજુ પણ એડા છે. પબો કાકો સાલે છે. તો એ લો થાચી ગયો માણસ. ડીએપી ખાતર વાવવાનું ચાલુ છે. નજારો જોઈ લો ખાલી ખેતરનો. આ તો ફૂલ એચડી થાય, વિડીયો અસલ લાગે. બાકી ટ્રેક્ટરના ઉડમાં ચડી ગયા. એમ તો ડિઝાઇન તૂટી ગઈ છે. બાકી તૂટી ગઈ. આપણે પારિયા બાંધવાનું ચાલુ કર્યું છે. હવે પાંચ થઈ ગઈ છે, 5, 5:30 જેવું થઈ ગયું છે. એટલે મિત્રો, પારિયા કમ્પ્લીટ આવે છે. બાબા કાકા સરપંચ દાંતેડું લઈને ફરે છે. ચાલુ છે પારિયા બાંધવાનું, રાતે ચાલુ છે. સોટા આવે થોડા થોડા અને અમે રાતે શેરીએ. હા, વચ્ચે થોભલો આવી ગયો તો. અને ટ્રેક્ટર આખું રેલાય છે. હવે આપણે પારિયા બાંધવાનો સાલ ભૂલતા નહીં. જોઈ લો. રાતનો સીન મિત્રો, વીજળી પણ કડાકા.